તો જુનાગઢમાં જવાહર ચાવડા વિવાદનું વધુ એક પ્રકરણ સામે આવ્યું છે. હવે ધારાસભ્ય અરવિંદ લાડાણીએ યાર્ડ મામલે મોરચો ખોલ્યો છે. માણાવદર માર્કેટિંગ યાર્ડમાં ભ્રષ્ટાચારનો અરવિંદ લાડાણીએ આરોપ લગાવ્યો છે. બાંધકામ અને ભરતીમાં ગેરરીતિનો અરવિંદ લાડાણીએ આરોપ લગાવ્યો છે. તેવામાં હવે પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ તેનો વળતો જવાબ આપ્યો છે. એક પત્રના માધ્યમથી તેમણે કહ્યું છે કે ગેરરીતિ થઈ હોય તો તપાસ કરી કાર્યવાહી કરાવો, પ્રજાના માનસમાં ભ્રમણા ફેલાવવાનું બંધ કરો તેવું પણ જવાહર ચાવડાએ કહ્યું છે. એટલે કે એક બાજુ હવે જવાહર ચાવડાએ જે મોરચો ખોલ્યો હતો, એક બાદ એક વિડીયો જાહેર કર્યા, લેટર લખ્યા. હવે સામે પક્ષેથી પહેલા તો કિરીટ પટેલે કહ્યું હતું કે આ બધું તમે તો સોનાની ચમચી લઈને જન્મ તમે લીધો છે, અમે તો આંબાની નીચે છાશ અને દૂધ પીને ઊભા થયા છે. બીજી બાજુ દિનેશ ખટારિયાએ કહ્યું હતું કે જવાહર ચાવડાને સસ્પેન્ડ કરો. હવે અરવિંદ લાડાણી મેદાનમાં આવ્યા છે. અરવિંદ લાડાણીએ જે માર્કેટિંગ યાર્ડ છે તેમાં ભરતી ભ્રષ્ટાચારનો, ગેરરીતિ અને ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે. તેના પલટવારમાં જવાહર ચાવડાએ એક લેટર લખ્યો છે. તેમણે લેટર મંત્રીને સંબોધીને લખ્યો છે. તેમણે કહ્યું છે કે આમાં જો ભ્રષ્ટાચાર થયો હોય તો કાર્યવાહી તમે કરાવો, ગેરરીતિ થઈ હોય તો તપાસ કરાવી કાર્યવાહી કરાવો. અમારી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, જુનાગઢ ભાજપમાં ડખો સર્જાયેલો છે, તેમાં ભાજપ વર્સિસ કોંગ્રેસ નહીં પરંતુ ભાજપ વર્સિસ ભાજપની અહીંયા મડાગાંઠ સર્જાયેલી છે. એક બાજુ અરવિંદ લાડાણી એક લેટર લખે છે, તેનો જવાબ પણ જવાહર ચાવડા લેટરના માધ્યમથી આપી રહ્યા છે.
વિકાસ, જે કહી શકાય કે જવાહર ચાવડા પૂર્વ કેબિનેટ મંત્રીનો જે વિવાદ હતો એમાં અરવિંદ લાડાણી પણ છેલ્લે જોડાયા છે, એટલે કિરીટ પટેલના સમર્થનમાં જોડાયો એવું લાગી રહ્યું છે, કારણ કે માણાવદર માર્કેટ યાર્ડમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, બાંધકામમાં ગેરરીતિ છે, ભરતીમાં સગાવાદ છે જવાહર ચાવડાનો. આ તમામ હવે એમને વાત અત્યારે યાદ આવી કે પોતે ભાજપમાં આવ્યા, ભાજપમાં જીત્યા, હવે પછી એમણે સહકાર મંત્રીને પત્ર લખીને કીધું કે આ માર્કેટ યાર્ડ સ્મશાન બનતું જાય છે અને આમનો જે મિલીભગતથી જે ભરતી છે એ ભરતીમાં પણ સગાવત છે. પરંતુ જવાહર ચાવડાએ જગદીશ વિશ્વકર્મા એટલે રાજ્યના પંચાયત અને સહકાર મંત્રી અને પત્ર લખ્યો છે, સહકાર મંત્રીને જગદીશભાઈ પંચાલને, અને એ પત્ર આપણે દર્શકોને પણ કરીએ કે જવાહર ચાવડાએ લખ્યું છે કે માણાવદર માર્કેટિંગ યાર્ડમાં સબબ સ્થાનિક વર્તમાન પત્રોમાં જે અહેવાલ પ્રકાશિત થયા છે એમાં બે બાબતો અંગે પાયાવિહોણા આક્ષેપ થયેલા છે જે અરવિંદ લાડાણીએ કર્યા છે, જેમાં બાંધકામ અને ભરતી પ્રક્રિયા અનુસંધાને વિનંતી કરું છું કે બાંધકામ પ્રક્રિયા કે ભરતી પ્રક્રિયામાં કોઈ પણ ગેરરીતિ કે સગાવાદ હોય તો એની તપાસ થાય. સૌથી મહત્વની વાત જવાહર ચાવડાએ એ પણ કરી છે કે ઉપરોક્ત બંને મુદ્દામાં જો મારા દ્વારા કોઈ પણ ખોટું થયેલ હોય અથવા મારા કોઈ પણ પ્રકારની અંગત લાભ લેવાની સંડોવણી જણાય તો મારી સામે શિક્ષાત્મક પગલાં લેવા, જેથી પ્રજા અને અત્યારે જે પ્રજા માનસમાં ભ્રમણાઓ થાય છે એ સ્પષ્ટ થાય માટે આની તપાસ થવી જોઈએ. એટલે જવાહર ચાવડાએ કિરીટ પટેલ પછી હવે અરવિંદ લાડાણીને પણ જવાબ આપ્યો છે કે તમે જે રીતે પંચાયત મંત્રીને પત્ર લખ્યો છે એ પંચાયત મંત્રીને અને સહકાર મંત્રીને જ હું પત્ર લખીને કહું છું કે આ માર્કેટ યાર્ડની તપાસ થવી જોઈએ. સૌથી મહત્વની વાત એ છે કે હવે સમગ્ર જે ભાજપનો આંતરિક મામલો છે હવે ગાંધીનગર લેવલે પહોંચ્યો છે. રાજ્યના મંત્રી પાસે અત્યારે આ મુદ્દો પહોંચ્યો છે માણાવદર માર્કેટ યાર્ડનું. પણ માણાવદર માર્કેટ યાર્ડના જે પત્ર આજે આપ્યો એમાં જવાહર ચાવડાએ સોશિયલ મીડિયામાં લખ્યું છે કે હું કિરીટ પટેલ સામે જે લડું છું એમાં એમની સાથે જે કોઈ આવતા હોય પણ હું આમાંથી થાકવાનો નથી.
જી
મહત્વની વાત એ છે કે હવે આ અરવિંદ લાડાણીએ જે પ્રશ્નો ઉઠાવ્યા છે એનો જવાબ એણે સીધા જ રાજ્યના મંત્રીને, સહકાર મંત્રીને તપાસ કરવાનો એક પડકાર ફેંક્યો હોય, લાડાણીને જવાબ આપતા હોય તેવું જવાહર ચાવડાએ કર્યું છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા. છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવાના લેટર બોમ્બથી મોટો ધડાકો થયો છે. જિલ્લાના અધિકારીઓ કામગીરી નથી કરતા, યોગ્ય જવાબ નથી આપતા તેવો આરોપ જશુ રાઠવાએ લખાવ્યો છે, તેવો આરોપ લગાવ્યો હતો. પત્રમાં અધિકારીઓ માહિતી ન આપતા હોવાનો આરોપ સાંસદે લગાવ્યો હતો. આપે તો અપૂરતી અથવા તો મોડે મોડે માહિતી આપે છે તેવો પણ ઉલ્લેખ તેમણે કર્યો. કોંગ્રેસે સાંસદ જશુ રાઠવાના પત્ર બાદ હવે મુદ્દો ઉઠાવ્યો છે. ભાજપના સાંસદનું પણ કોઈ સાંભળતું નથી તેવું કોંગ્રેસે કહ્યું. સરકારી તંત્ર સહકાર આપે તેવી કોંગ્રેસે માંગ કરી છે. તો કોંગ્રેસને અહીંયા સીધો જ એક મુદ્દો મળી ગયો છે, કારણ કે ભાજપના જે સાંસદ છે તે આ સવાલ ઉઠાવી રહ્યા છે કે સંકલન સમિતિની બેઠક યોજાતી હોય તેના 24 કલાક પહેલા, એટલે કે એક દિવસ પહેલા તમામ જવાબ આપવામાં આવે છે, એટલા માટે જ હું પછી તેનો અભ્યાસ કરી શકતો નથી. હું અગાઉથી આ બધા જે રજૂઆત છે, અગાઉ જે પ્રશ્નો છે તે હું અહીંયા કલેક્ટર કચેરી હોય કે પછી માર્ગ અને મકાન વિભાગ હોય કે પછી ખેતીવાડી વિભાગ હોય તેમને હું આ સવાલ મોકલું છું, પરંતુ સંકલન સમિતિના 24 કલાક પહેલા મને માહિતી આપે છે એટલે હું અભ્યાસ કરી શકતો નથી. આમાં જનતાના પ્રશ્નો સાઈડમાં મુકાઈ જાય છે. આજ અંગે અમારી સાથે ન્યૂઝરૂમથી વિગતો આપશે ધર્મેશ, હવે જોડાઈ ગયા છે. ધર્મેશ, એક સીધો જ મુદ્દો કોંગ્રેસને હાથમાં આવી ગયો છે કે સાંસદનું અધિકારીઓ સાંભળતા નથી અને જનતાના પ્રશ્નો બાજુમાં મુકાઈ જાય છે.
ભાજપના સાંસદ હોય કે ધારાસભ્ય, મહિનામાં એક વખત જે સંકલન સમિતિની બેઠક મળે છે, જે કલેક્ટરના આયોજન અધિકારી હસ્તક આ બેઠક હોય છે, આ બેઠક પત્યા પછી જે બળાપો આવે છે એ મોટે ભાગે પદાધિકારીનો હોય છે, પછી એ ધારાસભ્ય હોય કે સાંસદ હોય. અને જસુ રાઠવાએ તો સીધો પત્ર લખી ચૂક્યા છે કે જે સંકલન સમિતિના જે પ્રશ્નો હોય છે એ પણ એમને અમુક સમયમાં ગાળામાં મળે છે, જેનો અભ્યાસ પણ નથી કરી શકતા. સૌથી મોટી વાત વિકાસ એ કીધી છે કે અધિકારીઓ સાંભળતા નથી. આ વહીવટી તંત્રની જે વાત થાય, કર્મયોગી શિબિર અને કર્મયોગી શિબિર પછી જો અધિકારીઓ પ્રજાના પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ સાંભળતા નથી. રાજકોટની બેઠકમાં પણ સંકલન સમિતિમાં ધારાસભ્યોએ એ જ રજૂઆત કરી હતી કે ખાડા કેદી બુરાશે, આની રજૂઆત પત્રો લખીને કરીએ છીએ છતાં તંત્ર સાંભળતું નથી. આવું જ જસુ રાઠવાએ અધિકારીઓ સાંભળતા નથી એનો ઉલ્લેખ કર્યો છે. ત્યારે સામે પક્ષે કોંગ્રેસે પણ કીધું છે કે સાંસદ અને ધારાસભ્યનું પણ તંત્ર સાંભળતું નથી. આ એક મુદ્દો રાજકીય રીતે ખૂબ ગરમાયો છે. જી.
બિલકુલ ધર્મેશ, એક સાંસદની તો વાત કરી, આપણે હવે ધારાસભ્યની વાત કરીશું જે પણ હવે ખફા થયેલા છે અને આ ધારાસભ્ય છે કેતન ઇનામદાર, તેમના વિશે પણ વાત કરીશું, કારણ કે ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદાર તેમનો બળાપો સામે આવ્યો છે. વડોદરામાં પૂર બાદ નુકસાનીના સર્વેથી ધારાસભ્ય નારાજ છે. 1 લાખ ખેડૂતો સામે માત્ર 7,000 ખેડૂતોને જ સહાય આપવામાં આવી છે. ખેડૂતોની સંખ્યા જોતા સર્વેમાં ક્યાંક ઉણપ લાગે છે તેવું કેતન ઇનામદારે કહ્યું. ખેડૂતોને મળવાપાત્ર વળતર મળવું જોઈએ. ખેડૂતોને ખૂબ મોટી માત્રામાં નુકસાન થયું છે. વડોદરામાં બાગાયતી ખેતીમાં પણ ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સર્વેમાં ચૂક હશે તો જવાબદાર અધિકારી સામે પગલાં લેવા જોઈએ તેવું પણ કેતન ઇનામદારે કહ્યું. એટલે કે ધર્મેશ, ચારે બાજુ સાંસદ હોય કે પછી ધારાસભ્ય પોતાનો બળાપો ઠાલવી રહ્યા છે. અધિકારીઓ પર સીધી આંગળી ચીંધવામાં આવી રહી છે. ધર્મેશ.
કે જે કહી શકાય કે પૂરની આપત્તિમાં જે નુકસાન થયું છે એ શહેરીજનોને પણ એટલું જ થયું છે, એટલું જ ખેડૂતોનું થયું છે. ત્યારે ભાજપના જે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે જે કહ્યું છે કે જે સર્વે થયો છે એ યોગ્ય નથી થયો અને જે વળતર મળવું જોઈએ એ યોગ્ય નથી. આ એક મોટી રજૂઆત છે. આ કોઈ વિપક્ષ નથી, શાસક પક્ષના જનપ્રતિનિધિ છે. લોકો એને વિજેતા બનાવ્યા છે, લોકો એમની પાસે પ્રશ્નો લઈને ગયા છે અને એ સર્વેમાં જે ખરેખર સર્વે થવો જોઈએ ખેતી લાયક કે બાગાયતીમાં એ નથી થયો, એને કારણે ખેડૂતો નારાજ છે. અને આ જનપ્રતિનિધિએ સંકલન સમિતિમાં છડે ચોક વાત જાહેર કરી છે. અને હવે આની સમગ્ર સર્વે અંગે કલેક્ટર સહિતે અને રાજ્ય સરકારે પણ તપાસ કરાવવી જોઈએ કે ભાજપના જ ધારાસભ્ય જનપ્રતિનિધિ આ માગણી કરતા હોય તો આની તપાસ થાય અને ન્યાય મળે એ બહુ જરૂરી છે. કારણ કે વ્યક્તિ આમ આદમી ન પીસાવો જોઈએ, ખેડૂત હોય કે વડોદરાનો આમ નાગરિક હોય, કારણ કે નુકસાન થયું છે હકીકત છે. પૂરથી, દહેશતની પૂરથી, જે માનવ સર્જિત પૂરથી જે આફત થઈ છે એમાં નુકસાન ખેડૂતોને પણ થયું છે અને વડોદરાવાસીઓને પણ થયું છે. જી.
બિલકુલ, આભાર ધર્મેશ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.